કોઈને રહેવું તો પછી થોડા બધાને રખાય.
હા, પટેલને થોડું રખાય. હાલો હાલો હાલો, મોટો જવા ગયો. આમ જરો રસ્તો જવા દે.
મહેમાન ન રે, મહેમાન વી ગયા.
હાલો યુટ્યુબ ફેમિલી, નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. બધાને જય માતાજી, જય માં મંગલ. અત્યારમાં જો આપણે સવાર સવારમાં ઊભા થઈને બ્લોગ શરૂ કરી દીધો છે અને અત્યારમાં જો સવાર સવારમાં સલું છે.
હા,
અહીંયા અમારા અવિનાશભાઈને બધા રમે છે.
અમે નીકળી, તમે નીકળી ગયા
જો અવિનાશ, શું કરા?
હે?
જો જો ઈ જો ગલુન દેખાડે. જો એ તો ગલુન રમવા મીડો છે. અત્યારે તો અહીંયા સા નાસ્તો ને એવું સલું છે. હા જાનુબેન, શું કરો?
બેઠા.
બેઠા નાસ્તો કરો.
નાસ્તો કરી.
ભવ્ય, તું શું કરે બેન? હે
ખાવશું.
ખાશો? બા, તમે શું કરો?
હું તાપું છું.
ઠેક.
પછી તારા માતાજી બધાને.
જો જો એ હમું જોઈ રહ્યો. શું કરે અવિનાશ? લે, હે બટન ખા. હા, અમારો અવિનાશ તો બટન ખાય. તાતા કરી દે તો, તાતા કરી દે તાતા.
આમ કરજો અવિનાશ, ટાટા કરજો.
જો જો, હા જો, એ તો ભાઈ બ્લોકે પૂરો કરવા આવી આવે. શું કરે ભવ્ય તું?
ખાવશું મમ કરે એમ તા.
એ ભાઈ અમાર ભવ્યા બેનને છે ને બહુ શરમ લાગે, એ તો શરમાઈ જાય. અમારા અવિનાશભાઈ ને બહુ આવું તો બ્લોકમાં કા. જો અમારા અવિનાશભાઈ તો બ્લોકમાં આવે ને બ્લોકે બનાવતા આવડે, બનાવતો હોય એકલો એકલો બ્લોક. હા હા, એમ કે હોય ગયો તો અહીં કે બધાને તો રમવાનું ચાલુ થઈ ગયું તો થોડી એટલી ટાયર છે ભાઈ. તો અમારા અવિનાશ તો દોડવાનું ચાલુ કરેલ છે.
જય માતાજી ફેમિલી. સવાર સવારમાં તમે બેને બ્લોગ શરૂ કરી દીધો છે અને અત્યારે તો જો એ બધા કપાસ વીણું વી ગયા છે ને આપણે નાસ્તાનો ટાઈમ થઈ ગયો તો નાસ્તો કરવા આવી ગયા છે. જો છા ને રોટલી ને એવું નાસ્તો છે બધું. જો આપણે કે પેલા નાસ્તો કરી બીજો બધા મહેમાન બહાર બેઠા છે, તો આપણે કે નાસ્તો કરી લઈએ પહેલા. તો ફેમિલી નાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે ફેરવવાનું છે બધા માલને. હવે માલને બધા ફેરવી નાખી, પછી આપણે બધાને મળાવીએ. આજે છે કે ત્રણ વર્ષ ચાર વર્ષ પછી અમારા ઘરે મહેમાન આવ્યા. જો ત્રણ ચાર વર્ષ પછી,
કેટલા વરસ? ત્રણ ચાર વરસ. તમે વિડીયો ચાલુ કરી કેટલા વરસ થયા?
એક વર્ષ જ છે.
તો ત્રણ ચાર વરસ પછી કેમ આવ્યા?
તો પણ ફેમિલી જો તમને તાઈ પહેલા વિડીયો માં હતી હે.
બે ત્રણ મહિના,
હા, ચાર પાંચ મહિનાથી તો આવ્યા જ નહીં ઘરે.
પાકું પાકું.
આઠ આઠ આવ્યા તમે.
ત્રણ મહિના થયા છે, કઈ જાતું નહીં થયું.
આ ત્રણ ચાર મહિના તો થઈ ગયા ને,
તો તમે તો ત્રણ ચાર વરસ કહો, કેમ માનવું અમારે?
એ પછી એમ જ ગણાય કા.
હમ.
હા કરે, આવતા નહીં કરે, હા કરે.
તમે આવો તે અમે,
અમારે પટેલ તો છે ને ચાર પાંચ મહિને છે તાર આવ્યા નહીં.
તમે કઈ આવો નહીં ને અમે કઈ આવી નહીં.
એટલે અમે તો આવી ગયો બે વાર.
તમે બે વાર આવી ગયા પણ ઊભા ઊભા.
હા, આપણે કાયદેસર નું હોય કે ઓલા આપણે બ્લોગ બનાવ્યા હતા તેના ગયા ને તેવા. જો મહિનામાં એક બે વાર બ્લોગ બની ગયેલા હે તમારે ઘરે.
હા હા, બે બ્લોક છે બનાવેલા.
હા, તો બે વાર આવી ગયા, તમે ન આવ્યા.
તે અમે આવી તો ગયા હવે.
હે, તમે આવ્યા હતા અહીંયા?
તમે નહોતા આવ્યા કેતો?
તમે ન
અમે તો આવતા હતા, તમે કેમ ન આવ્યા?
તમે નહોતા આવ્યા, તમે નહોતા આવ્યા.
અમે
નહોતા આવતા?
હવે તો નહીં આવે જાવ તો મહિનો સુધી અહીંયા નહીં રહે કે ભવ્ય તા સુધી
અમારે નથી આવવું,
નહીં આવવાનું હે.
અમારે
અમારે નથી આવવાનું,
હાલો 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 મોટો જવા ગયો. આમ જરો રસ્તો જવા દે.
જવાનું છે કીધું.
ખંભાઈ ઉલ્લે ને
હા તો ભાઈ હાલવા મોટો બાપ દીકરી થાવ.
રાહું જ તે
આમ ખંભાઈ ઉષા થાય ને જાવું છે.
હા જાવું છે.
હા ને નથી જાવું ને જાવું છે બે છે.
અમાર બેન ભલે અહીંયા રહ્યા, જાવ જો બાપ દીકરી. હાલો
ભલે રાખો કહી દો, આઈને રાખો કહી દો,
મારે રોકાવું છે.
અહીંયા જ રાખવાના, હવે મોકલવા જ નહીં.
તે રાખો ને કહી દે ને.
ટાટા કરજો.
હા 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 એને જવા દેવા ચારે બાપ દીકરીને મારે અહીંયા રહેવું હવે.
હા બસ તમારે અહીંયા રહી જવું.
બસ હવે થોડાક, હા થોડાક દી ભલે
એ ચાર બાપ દીકરી ભલે વૈયા જાય, તમારે કોઈને રહેવાનું છે?
નહીં.
એને કોઈને ને રહેવાનું, મારે એકને રહેવાનું છે.
અવિનાશ
હા બસ તમારે એકને રહેવાનું છે.
મારે એકને રહેવાનું છે, બીજા બધા ભલે વયા હતા.
હમ બીજા ભલે વૈયા, તમારે બેન ભલે અહીંયા રહેતા.
એટલે તો બેટા
હા એમ
ખબર?
હા,
હા તો હાલવા મળે હાલે.
બધા
નહીં તારે કોઈ કામ ને જવા દે.
બધા ભલે રે.
કોઈને ને રહેવું તો પછી થોડા બધાને રખાય.
હા પટેલને થોડું રખાય.
હા એમ મારે એકને રહેવાનું છે હું એક રે, બીજા ભલે વયા જતા.
હા બસ. હા બીજાને જવા દેવાનું, વધારે માન દેવું જ નહીં હવે. આમાં પટેલ કે માન બહુ ખાય પાછા.
માન તો ખાવું જ પડે ને.
લે ઓલા સાહેબ જો ઠેઠ ના પૂગી જાય.
જો ઓલો કૂતરા પાસે જાય છે,
મજો ઈ આવેલા હે જરા અહીં કૂતરા રમાડે હે.
સાહેબ પણ એ સાહેબ પણ એક ઘડીક વાર
જો
આમ જામ જામ જામ
હેઠા ને બે હતા.
જો જો જો
કૂતરાને જ
મારો હાથ ભરાઈ ગયો.
કૂતરાને ને હુવા દે એમ. કેમ છે રૂપાબેન?
સારું હો, તમારે કેમ છે?
અમારા હારામાં હારું.
બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ના આજ તો તમે આવેલા છો, અમે તો અઠવાડિયે અઠવાડિયે આવેલા તો હોય.
હા તમે તો આવેલો તો આવડે જ નહીં આવતા.
તો ઈ વ્રત કાંઈ ના, તમે તો આવેલા જ હોય તો.
હા ચાર પાંચ વર્ષે આવ્યા કે?
હા, એટલો સમય થઈ જતો છે વા.
હા એમ.
ના અમારે જા ના પાડે કે નહીં અમે નહીં વા, અમે તો આવેલા જ હોય.
ના ના તમે નહીં.
હા,
હે અવિનાશ, હે
તમારો કૂતરો વાહે દોડ્યો
લે.
લે બાધા પૈસા દે, લેવાય નહીં.
હા
તો મારતી
પૈસા લેવા પડે કા? જો બધા હે કે હવે અત્યારે મસ્ત મસ્ત રહી છે ને અત્યારે મારે જવું છે માલમાં. આપણે હે કે ડુંગળીમાં પાણી આવી ગયું છે આજ પાછું, તો હે કે પાવા જવાનું છે.
હવે તમારે અમારે ઘેર ક્યાં આટો મારવા આવો શાંતિભાઈ?
બોલો.
તમારે ક્યાં આટો મારવા આવો?
સમજાય એને ફોટો પાડો.
તમે કોઈ જાય, તમે આઈને આવી છો તો કારે આવો? નથી આવે વી આવે, પણ અમારે ઘેરે ન આવો.
ને અમે નહીં આવ્યા. સાચી વાત છે.
અમે તો કેટલી ફેરવા આવી ગયા.
અહીંયા
હવે તમે આવજો, તમે આવો
હા તમે ઘણી વાર આવી ગયા.
નહીં નહીં, લેવા ખીચવાનું
તારે હવે અમારે ને આવવું.
હા હા આપણે જવાને પણ ઘેરે હે કે ટાઈમ જ નહીં રહેતો. ભાઈ ને બેન ને પપ્પા ને બધા હે કે કપાસ વીણો વીએ ગયા તો ઘેર હું એકલો હોય, તો
એને
હા, એ વાત હાચી.
મારે કેમ આવવું?
હવે તો વી એવા ને થાય.
તો હંધે થોડા ઘેરે રહી
હા, એ વાત હાચી. હંધાઈ કપા વીણવા કોણ?
કપા વીણો વીએ જાય ને અત્યારે પાછું આપણે કામ વધતું થાય ને વધતું જ જાય એમ થાય ને,
આ તો એમને માયકા પપ્પાને ખીસો છે.
હા હા હા, તો હવે
એટલે નકર તો આવીએ નહીં.
આપણે
આસ્કર આવજો.
નહીં નહીં,
હા હાલ ખરા આવીશું. ફેમિલી તો અત્યારે પડી જશે સાંજ અને અત્યારનો ટાઈમ થઈ ગયો છે સાત સાડા સાત જેવો ટાઈમ થઈ ગયો છે. આપણે માલમાંથી વી આવ્યા છે. મારે હાડે છે લાઇટ જાય પછી ને આવ્યો ને પછી માલ ફેરીને કમ્પ્લીટ થઈ ગયા છે. અત્યારે તો બેન કે વાળ કરો બેસી ગયા છે.
બેન જા અમે જા કપા વીણવા તે ત્યારે વાળું કરવા માંડ્યા.
હા, કેમ વાળું કરવું મળે છે અને બાજુ સહી આપે છે. બરાબર મહેમાન નો રે
હમ સાહેબ, મહેમાન નો રહ્યા, મહેમાન વી ગયા.
વીએ ગયા.
ઘણું કીધું તોય ન રહ્યા.
હા
તો.
હા, મહેમાન સવારે બધા આવેલા હતા તો બધા વીએ ગયા. અમે બધા આમ વીએ ગયા તો મહેમાને વીએ ગયા.
મહેમાન નો હાલ લાગ્યું વિયાઈ જાય.
હા
આપણે બધા વિયાઈ જાય, મહેમાને વિયાઈ જાય.
હા, મહેમાને વીએ ગયા એવું છે. અત્યારે તો મસ્તીનું હોય કે શાક બનીએ તો એના દાણા ને રીંગણા ને ટમેટા ને મસ્ત મસ્ત જો ને છાશ ને રોટલો. હાલો વાળો કરી લઈએ. તો ફેમિલી અમે વાળો કરીને કમ્પ્લીટ થઈ જશે ને અત્યારના વાગી રહ્યા છે બાર. તો આમાં હે કે ખાલી પાંચ ટકા ચાર્જિંગ રહ્યું ને કારણ હે કે અમે જમીન ઊભા છે ને તાને લાઇટ જ નથી, ક્યારે આવે નક્કી ને આખી રાત હે કે હવે એમને રહેવું પડશે. હવે લાઇટ નહીં આવે તો પછી આનું ચાર્જિંગ નહીં થાય કે આનું ચાર્જિંગ નહીં થાય એવું બધું છે. મેં મને વાત કરો તો આમાં ગુડીને જાનું ને એને તો નિશાળ બધી ચાલુ થઈ એટલે રજા તો આવવાનું પડાય નહીં બહુ, એટલા માટે બધા મહેમાન વીઆઈ ગયા છે. પાછી રજા આવશે તો અહીંયા આવશે. અને આજનો વ્લોગ જો અહીંયા સુધી રાખું છું ને આશા રાખું છું તમને અમારો વ્લોગ ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો યાર સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.